નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર તાલુકાના ભાદી-ખરોડ ગામ વચ્ચે ખાડી ઉપર નાળું આવેલ છે, જે નાળા ઉપર આજરોજ તિરાડ પડતા ગ્રામજનોએ કાંટા મૂકી માર્ગ બંધ કર્યો હતો. પરંતુ ગામમાં જવા માટે એક માર્ગ હોય ગ્રામજનો અને શાળાએ જતા બાળકો મજબૂરીમાં જર્જરિત નાળા ઉપરથી પસાર થતા નજરે પડ્યા હતા. છેલ્લા ઘણા વર્ષો જૂનું આ નાળા અચાનક જર્જરિત બનતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ગામના આગેવાનોએ ભાદી-ખરોડ થઈ હાઈવેને જોડતા આ માર્ગ ઉપરથી નોકરિયાત વર્ગ, વિદ્યાર્થીઓ અને ગ્રામજનો માટે અવરજવરને મુખ્ય માર્ગ હોય વહેલી તકે તેની કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તો તંત્ર ચોમાસા પહેલા આ નાળું બનાવે તેવી માંગ કરી છે.
નામ મુનવર યુસુફ સેદાત છે. હું ભાદી ગામનો રહેવાસી છું. આજે સવારમાં જે આ ભાદી ખોરને જોડતા રસ્તા પર પુલ ડેમેજ થયો છે, એ બારામાં અમારે ભાદી ગામના છોકરાઓ સ્કૂલના અને જે ખરોડ હાઈસ્કૂલમાં જવા માટે એમને પણ તકલીફ છે. આપણે કાપોદ્રા સ્કૂલમાં જવા માટે છોકરાઓ જાય છે, એમને પણ તકલીફ છે. મતલબ કે સ્કૂલ જવા માટે આવવા માટે છોકરાઓને ઘણી બધી તકલીફો છે. અને જે જીઆઈડીસીમાં નોકરિયાત છે, જે રોજના મતલબ કે પોતાનું ગુજરાન ચલાવે છે, એમને પણ જવા આવવામાં તકલીફ છે. તો એ ધોરણે મતલબ કે આ પુલનું સમારકામ મતલબ કે જલ્દી થાય એ બદલ હું મતલબ કે પ્રશાસનને અપીલ કરવા માગું છું કે પુલનું કામ જલ્દી ચાલુ કરે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.